સુરતના સ્વામિનારાયણ ગુરુકુળમાં રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા પૂર્વે યજ્ઞ યોજાયો હતો, તો સાથે અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટની રિયાલિસ્ટિક શ્રીરામ રંગોળીનો રેકોર્ડ તોડ્યો છે. તો વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રીરામ લખ્યું હતું. દશરથ મહારાજાએ પુત્ર પ્રાપ્તિ માટે પૃથ્વી પર જુદી જુદી જગ્યાએથી અનેક પુત્ર કામેષ્ટિ યજ્ઞો કર્યા હતા, જેના ફળ સ્વરૂપે ચૈત્ર સુદ નવમીના દિવસે પ્રભુ રામચંદ્રજી ભગવાનનું અયોધ્યામાં પ્રાગટ્ય થયું હતું. જો ભૂમિ પર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય થયું તેમ ભૂમિ કાળે કરીને વિવાદમાં ફેરવાઈ હતી. હવે જ્યારે ચારસો તેત્રીસ વર્ષ પૂર્વેની હિન્દુઓની આકાંક્ષાઓ પૂરી થઈ રહી છે, ત્યારે દેશભરમાં બાવીસમી જાન્યુઆરીના રોજ નૂતન દિવ્ય અને ભવ્ય મંદિરમાં બિરાજમાન થનારા મર્યાદા પુરુષોત્તમ શ્રી ભગવાન રામલલ્લા બિરાજમાન થશે તેની સૌ આતુરતાથી પ્રતીક્ષા અને પ્રાર્થના કરી રહ્યા છે. અવર્ણનીય દિવ્ય અવસરમાં મોટી સંખ્યામાં લોકો લાભ લઈ શકે એ માટે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ surat તથા તેની દેશ વિદેશની ઓગણસાઠ શાખાઓમાં live દર્શનનું આયોજન કરાયું છે. ગુરુકુળમાં મહિલા ભક્તોએ આહુતિ અર્પી હતી. ગુરુકુલના વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખી શ્રી રામ શબ્દ લખ્યું હતું. વિદ્યાર્થીઓએ શ્રી રામ શબ્દ સાથે ધનુષ્યની પ્રકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા પણ બતાવી છે. surat સહિત દેશ અને વિદેશોમાં પણ બાવીસમી જાન્યુઆરીએ થનારા અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.